નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આજે સોનાના ભાવની અંદર વધારો થયો કે ઘટાડો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોનાના ટાર્ગેટ અને ખાસ કરીને ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગ શરૂ થવા જઈ રહ્યા છે, તો ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ, જેની માહિતીની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ તો છેલ્લા 3થી 7 દિવસથી સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આવનારા દિવસોની અંદર શું સોનું હજુ પણ સસ્તું થશે કે નહીં, જેની પણ આપણે માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તેની પહેલા ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ તો 1 ગ્રામ ચાંદી 94માં, જ્યારે 10 ગ્રામના ભાવ છે 941, જ્યારે 100 ગ્રામ 9410, જ્યારે 1 કિલો ચાંદી 94,100માં. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો આજે 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તેની પહેલાં મિત્રો, આપણે 22 કેરેટ સોનાની ખરીદી કરવા માટે હોલમાર્ક જોવો જરૂરી છે. તો 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7286, જ્યારે 10 ગ્રામના ભાવ છે 72,860 રૂપિયા, જ્યારે 100 ગ્રામ 7,28,600માં. જે મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના ચાંદીને લઈને ખૂબ જ મહત્વના અપડેટ પણ આવવાના છે, જેની માહિતી પણ તમને આપણી live Kisan live today gold rate દ્વારા મળી રહે છે. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા હતા કે લગ્ન પ્રસંગ નજદીક આવી રહ્યા છે અને સોનું શું આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, જેની પણ આપણે આપણી ચેનલ દ્વારા માહિતી આપતા રહીશું. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવની વાત કરીએ તો સોનું આપણા શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગતા હોય તો અત્યારે જ કરી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે સોના ચાંદીની ચર્ચા.